અહીં એક હૃદયસ્પર્શી અને ભાવનાત્મક સત્ય ઘટના છે, જે અમરેલી જિલ્લાના એક નાના ગામની છે. અમરેલી જિલ્લાના એક નાના ગામમાં રહેતો હતો જગદીશ. તે એક સામાન્ય ખેડૂતનો દીકરો હતો અને ગરીબીમાં જીવન જીવતો હતો. કુટુંબના સભ્યો ઓછા હતા, પરંતુ સૌને જીવન માટે કઠોર સંઘર્ષ કરવો પડતો. તેમનું મુખ્ય જીવનધન કૃષિ હતું, પરંતુ ખેતરમાં પડતા વરસાદને અભાવે તેઓને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. જગદીશ બાળપણથી જ બહુ બુદ્ધિશાળી અને મહેનતુ હતો. તે પોતાના ગામના મકાનમાં બેસીને એક નાનકડા કાગળ પર શિક્ષણનું મહત્વ લખતો હતો. વિજ્ઞાનના વિષયમાં વિશેષ રસ રાખતો હતો, પણ તેની માતા તેનાથી મજૂરી કરાવતી હતી, જેથી ઘરમાં રોટી પૂરી પડી શકે. જગદીશના જીવનમાં પિતા તેમના માટે સૌથી મોટું પ્રેરણા હતી. એક દિવસ ભારે વરસાદ પડ્યો અને ગ્રામજનો માટે આશીર્વાદ સમાન હતો, પરંતુ જગદીશના પરિવાર માટે આ ચમત્કારથી જીવનભર બદલાવ આવ્યો. જગદીશના પિતા પાણી માટે નદી તરફ ગયા અને તે વખતમાં એક બાળક નદીમાં ડૂબી રહ્યું હતું. જગદીશના પિતાએ પોતાના જીવનને જોખમે તે બાળકને બચાવ્યું, પરંતુ આ પ્રયાસમાં તેઓ પોતાનું જીવન ગુમાવ્યા. જગદીશના પિતાના આ સમર્પણના કારણે ગામના લોકોમાં એક અલગ જ સંદેશ ગયો. તે બાળક સ્થળની મોટા વેપારીનું સ્થાન હતું. તે વેપારીએ જગદીશના પરિવાર માટે તમામ દેવું માફ કર્યું અને જગદીશના શિક્ષણનો આખો ખર્ચ ઉઠાવવાનું વચન આપ્યું. જગદીશે મહેનતથી અભ્યાસ કર્યો અને અમરેલીથી આગળ જઈને વિજ્ઞાનમાં પીએચડી કરી. તે ગામમાં પરત આવ્યો અને પિતા માટે સ્મારક બનાવ્યું, જ્યાં ગામના લોકો તેમના પિતાના જીવનદાનની વાર્તા સાંભળે છે. જગદીશના જીવનની આ કથા અમરેલીના અનેક લોકો માટે આજે પણ પ્રેરણા આપે છે કે કેવી રીતે ત્યાગ અને મહેનતથી જીવન બદલાઈ શકે છે. જગદીશે પોતાની કઠિન મહેનત અને સંઘર્ષથી જીવનમાં અપ્રતિમ સિદ્ધિ હાંસલ કરી હતી, પરંતુ તેની જીવનકથા અહીં પૂર્ણ થતી નથી. તેના પિતાના ત્યાગ અને ગામના લોકો માટે તેનો પ્રેમ તેના જીવનનો મુખ્ય આધાર હતો. જગદીશ જ્યારે પોતાના ગામ પરત આવ્યો ત્યારે તેણે માત્ર પોતાના પરિવાર માટે નહીં, પણ આખા ગામ માટે કામ કરવાની ઠાન લીધી. તેનો પ્રથમ પ્રોજેક્ટ હતો પાણીની સમસ્યાનો ઉકેલ. પિતાના ત્યાગ પછી જાગેલી માણસાઈથી પ્રેરાઈને જગદીશે ગામ માટે એક નાના તળાવનું નિર્માણ કર્યું, જે નદીના પાણીની યોગ્ય વ્યવસ્થાથી ભરવામાં આવ્યું. આ તળાવથી ગામના ખેડૂતોને પાક માટે પાણી મળતું થયું અને ગામની કૃષિ ઉપજમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ. જગદીશને આ પ્રયત્નમાં ઘણા પડકારોનો સામનો કરવો પડ્યો.
પ્રથમ તો ગામમાં ઘણા લોકો તેના વિરુદ્ધ હતા, કારણ કે તેઓ માટે નવું કંઈક સ્વીકારવું મુશ્કેલ હતું. પરંતુ જગદીશના આદેશ અને પિતાના પ્રેમભાવે વિરુદ્ધમતી લોકો પણ મદદ માટે આગળ આવ્યા. જગદીશે જમવાને પૂરતો પડતો થયો, પણ તે જાણતો હતો કે ગામનું ભવિષ્ય શિક્ષણમાં છે. તેણે ગામમાં એક નવું શાળા ભવન બનાવ્યું. શાળામાં તે ખાસ એ સુનિશ્ચિત કરતો કે દરેક બાળકને વિજ્ઞાન અને નૈતિક મૂલ્યો અંગે યોગ્ય શિક્ષણ મળે. તે શાળામાં સ્કોલરશીપ શરૂ કરી, જેનું નામ તેના પિતાના નામ પર રાખવામાં આવ્યું. આ સ્કોલરશીપ ગામના ગરીબ અને પ્રતિભાશાળી બાળકો માટે હતી, જેથી ગરીબીનો સામનો કરતા બાળકો પણ પોતાની જિંદગીમાં કંઈક મોટું હાંસલ કરી શકે. જગદીશનો આ પ્રવાસ સરળ નહોતો. ગામના કેટલાક લોકો ઈર્ષ્યાથી તેની તલવાર બની ગયા. વિકાસ પ્રોજેક્ટમાં ખોટા આરોપો મૂકવામાં આવ્યા અને એક વખત તે સરકારની તપાસમાં પણ ફસાઈ ગયો. પરંતુ જગદીશે સાબિત કર્યું કે તે નિર્દોષ છે અને તેની સંપૂર્ણ નિષ્ઠા ગામના વિકાસ માટે હતી. જગદીશના ગામનો આજે આટલો વિકાસ થયો છે કે તેને આદર્શ ગામ તરીકે ઓળખવામાં આવે છે. તે ગામે માત્ર કૃષિમાં નહીં પણ મોંઘવારી ઘટાડવા, રિન્યુએબલ એનર્જી અપનાવવા અને સારા માર્ગ બનાવવામાં પણ મોખરાનું સ્થાન મેળવ્યું. જગદીશનું જીવન આજે અમરેલી જિલ્લામાં એક પ્રેરણા સ્ત્રોત છે. તેના જીવનદાન કરનાર પિતાના અને ગામના ઉત્કર્ષ માટે જીવતરાપણ કરનારા જગદીશના નામે આજે લોકગાથાઓ ગવાય છે. આ વાર્તા એ બતાવે છે કે કોઈ વ્યક્તિના ત્યાગ અને સંકલ્પથી માત્ર પોતાનું નહીં, પરંતુ સમસ્ત સમાજનું ભવિષ્ય બદલાઈ શકે છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને જો તમે વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.